હેરો એ રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? હું છું લાલકિયા સાગર અને આપણી યુટ્યુબ ચેનલ એટલે એસજે ફાર્મિંગ લાઈફમાં બધા ખેડૂત મિત્રોનું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો મારી પાછળ આ કપાસનો ફિલ્ડ ઊભો છે, એટલે તમને ખબર પડી જ ગઈ છે કે આપણે આજે કયા ટોપિક ઉપર વાત કરવાના છે. ખેડૂત મિત્રો, આવી પોઝિશન જે અત્યારે આપ જોઈ શકો છો આ ફિલ્ડ ઉપર, જરાક જોવા બતાવો. જે આ ફિલ્ડ અત્યારે આપણે જોવો છો, તમને પોઝિશન ઉપર ખબર પડી ગઈ છે. અને આવો લગભગ ગુજરાતમાં કહી શકાય, સૌરાષ્ટ્રમાં કહી શકાય તો લગભગ સિત્તેરથી એંસી ટકા ખેડૂતની આવી પોઝિશન છે. અત્યારે લગભગ કપાસના ફિલ્ડ જે કહેવાય ને આમ પતી ગયા, જો આમ આવું પતી ગયા હે. તો હવે તેના નિરાકરણ માટે આપણે શું કરવું જોઈએ ને તેની માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છે. જો આવો કપાસ થઈ ગયો હોય તો શું કરવું જોઈએ અને આવું ન થવા દેવું હોય તો શું કરવું જોઈએ ને એ બધી માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છે. તો તમે વીડિયો છેલ્લે સુધી જોજો. તમે એક વીડિયો જોઈ લેશો ને એટલે કપાસ જે આપણે કહેવાય ને પીળો થઈ ખાખરી જાય એ પ્રશ્ન ન આવવા દેવો હોય તો શું કરવું પડે અને આવી ગયો હોય તો શું કરવું પડે એની બધી માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છે. તો વીડિયો છેલ્લે સુધી જોજો અને વીડિયો સારો લાગે તો બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો. તો ખેડૂત મિત્રો, આપણી ચેનલમાં પહેલાં તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે આમ અવનવી માહિતી ખેતીને લગતી મૂકતા હોય છે. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ જો વાત કરવામાં આવે તો આવું ક્યાં કારણોસર થતું હોય, જો આપણે અત્યારે જોઈ શકો છો ઘણા કહેવાય ને જે આ ફિલ્ડ છે લગભગ પાંચેક વીઘાનો છે, એમાંથી ઘણી જગ્યાએ આવા ગુંડા પડી ગયા છે ને ઘણી જગ્યાએ સારો છે. તો આનું મેન કારણ આ થવાનું છે ને એ જમીન ઉપર આધાર હોય. અમુક જગ્યાએ જે જમીન હોય ને ઢાળવાળી હોય અને ત્યાં પાણી રડી જતું હોય, એટલે કહેવાય ને આછી જમીન, એવી જ્યાં જમીન હશે ને ત્યાં તકલીફ વધારે રહેશે. કારણ કે બીટી કપાસ છે એ લગભગ ઓલમોસ્ટ સો દિવસની આજુબાજુ થાય ત્યારે એમાં ઝીંડવા સારા પ્રમાણમાં થઈ જતા હોય, એના કારણે જમીન મૂકી દે એટલે કે ખોરાક પૂરો ન પડતો હોય, એના કારણે આવી વસ્તુ થતી હોય છે. બીજા નંબરમાં વાતાવરણ પણ અનુકૂળ ન હોય તો પણ આવી વસ્તુ થતી હોય, કારણ કે હમણાં ઘણા સમયથી આ સવારમાં આપણે કહેવાય ને વલ ચડે, પછી બપોરે ટેમ્પરેચર હાઈ થઈ જાય, વળી પાછું રાતનું વલ ચડે, આવા બધા વાતાવરણમાં ચેન્જીસ થતા હોય ને એના કારણે આ વસ્તુ થતી હોય છે. તો હવે જો આવું થઈ ગયું હોય તો શું કરવું જોઈએ? ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો જો આવું થઈ ગયું હોય તો આના માટે કોઈ પણ નિરાકરણ નથી, એટલે ખોટા કોઈ ખર્ચા કરવા નહીં. પેલી સજેશન આપણે એ જ આપશું, કોઈ પણ ખર્ચા કરવાની જરૂર નથી. કારણ કે જો આવું એક વખત થઈ ગયું ને તમે ફૂટ થાય પણ એમાં કાંઈ આપણે વળતર મળશે નહીં, જે તમે ખર્ચો કરશો ને એ પણ તમારું વેસ્ટ જાય, એટલે ખોટા ખર્ચા નહીં કરવા. પણ જો અગાઉ તમે ખાતર આપશો સારા સારા, માઇકો રાજા છે, સારું ખાતર તમે ખોરાકમાં નીચે આપશો, જેમ કે સાણિયું ખાતર જો તમે સારું ભરેલું હોય છે ને તો આ પ્રશ્ન બહુ ઓછો થાય, સારી વેરાયટી હશે તો બહુ ઓછો થાય. અને ખાસ કરીને કહેવાય ને આપણે ડબલ બીટી એટલે કે બોલ્ડગાર્ડ બીટી કપાસ વાવવાનું ખેડૂત મિત્રોને હું ભલામણ કરીશ કે જો તમે બીટી કપાસ વાવશો ને તો તમને આ તકલીફ ઓછી પડશે. કારણ કે ઘણા એરિયામાં અત્યારે ફોરજી તરફ બધા વળી ગયા છે, ફોરજી વાવતા હોય પછી આ પ્રકારનું ટૂંકમાં થતું હોય છે. કારણ કે એમાં છે ને રોગ પ્રતિકારક શક્તિ ખૂબ ઓછી હોય છે, એટલે એમાં જીવાત પણ વધારે આવે છે. એના સામે આપણે બીટી કપાસ જો વાવશું તો આપણે સારા પરિણામ મળશે. ખેડૂત મિત્રો, એટલે હું એક જ ભલામણ કરીશ કે ભાઈ આવો કપાસ જો અત્યારે તમારે થઈ ગયો હોય, પીળો થઈ ખાખરી ગયો હોય, તો તમારે કોઈ ખર્ચો કરવાની જરૂર નથી. એટલે આ વખતે જે કાંઈ થયું છે એ લઈ લેવાનું. આવતા વર્ષે આપણે ધ્યાન રાખી અને નીચેથી પહેલેથી માઇકોરાજા સારા સારા ખાતરનો ઉપયોગ કરી અને આ રીતનું જો તમે આયોજન કરશો તો આપણે આગલા વર્ષે આ તકલીફ નહીં પડે. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વીડિયો તમને સારો લાગ્યો હશે અને તમારા મનમાં કોઈ કમેન્ટ હોય, તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય ખેતીને લગતો, કપાસને લગતો, તો તમે ચોક્કસથી કમેન્ટ કરી શકો છો. આપણે કમેન્ટમાં તમને જવાબ પણ આપી દેવું. વીડિયો સારો લાગે તો લાઈક કરી દેજો અને ખાસ એક વિનંતી છે કે બીજા મિત્રોને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.